બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી પાટણ હાઈવે ઉપર આવેલ તમાકુની ખળી પાસે ઇકો કાર અને રિક્ષા વચ્ચે અકસ્માતમાં ત્રણ લોકો ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર શિહોરી પાટણ હાઈવે ઉપરની ઘટના સામે આવી એક સફેદ કલરની Eeco car number G J zero one R C zero four six zero અને લાલ પીળા કલરની રિક્ષા નંબર G J zero આઠ A T eight eight five six વાળાએ ઇકો કારની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો કારે બ્રેક મારતા અકસ્માત સર્જાયો હતો એવું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો હતો. જેમાં ઇજાગ્રસ્ત ચેતનસિંહ ચીનુભા વાઘેલા, રતનસિંહ પિન્ટુભા વાઘેલા, અરુણ ચંદુભા વાઘેલા આ ત્રણેય ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં સારવાર દરમિયાન વધુ સારવાર અર્થે પાટણ ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે મોટી જાનહાનિ ટળી ગઈ હતી, જેમાં બાળકોની જિંદગી બચી ગઈ હતી. ત્યારે હવે અન્ય વ્યક્તિ કેટલા રિક્ષામાં સવાર હતા એ અંગે કોઈ વિગત મળી નથી, પરંતુ આ બાળકોને સરકારી હોસ્પિટલમાં સારવાર દરમિયાન હાજર ડોક્ટર નીરવ ચૌધરીએ જણાવ્યું હતું. જો કે સમાચાર મળ્યા ત્યાં સુધી કોઈ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી નહોતી, પણ કોઈ સમાધાન કરવા માટે પ્રયાસો હાથ ધર્યા હોવાનું જાણવા મળ્યું હતું. આવા સંજોગોમાં નાના બાળકોની જિંદગીનો સવાલ થાય છે, ત્યારે આવા અકસ્માત કરનાર કે પછી પૂર ઝડપે વાહનો હંકારનાર ઉપર પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.